જાઓ. દીકરો, ક્ષત્રિયનો દીકરો મને અવાજ કરે છે, કાગળ લખે છે અને કાગળ મને મળી ગયા. હું જો વાળું કરીને જાઉં તો તો મારી જમીનનું લાજે. હવે યુવનોને દેખાડી દેવું છે કે હું કોણ છું. આને ટાણું હેંચવું કહેવાય. આ ટાણે ઉભો રહ્યો અને કાગળ એ મેં એક જ દુહો લખ્યો હતો કે જો ગતિ ગતિ ગ્રજ ગજેન્દ્ર કી ગાહ ગજેન્દ્ર કી ગતિ ભઈ હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. અને એવો ઇતિહાસ આખી રાત બોલે એવડો છે. હું તો તમને ખાલી સેમ્પલ ઘણા એમ નથી કે અમને વાર્તા નથી આવડતી, અમે બબે કલાકની વાર્તાઓ કરી શકીએ, પણ તો એકની જ વાર્તા થાય. અમને ખબર છે ટ્વેન્ટી ટ્વેન્ટી નો યુગ છે, થોડામાં જાજુ અમારે કહી દેવું જોઈએ, એટલા માટે નાના નાના એક્ઝામ્પલો આપીએ છીએ અને ઘણું બધું વાંચ્યા પછી થોડુંક બોલીએ છીએ અહીંયાથી. મેં કીધું ને પૂરેપૂરું જાણ્યા પછી અને માતાજીની કૃપાથી એટલું જ બોલ્યો છું કે કટાક્ષ કરીને જે બોલીશ. ઘણી વાતો એવી હોય, અહીંયા હું ગામમાં આવ્યો તો કે મને કહી દીધું આ પ્રસંગ આમ છે, તો હું અહીંથી બોલ્યો, એના એના માટે નથી કહેતો, એવું ક્યાંક આવે, પણ કટાક્ષ કરીને જે પ્રસંગ બોલું એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો તૈયાર છે. આપણી રાજભા ગઢવીની તૈયાર છે. ભલા માણસ સનાતનના માટે આ રાતને દી હુવા કરતા વાંચ્યા કરી છે, જોઈ જાણ્યા કરી છે કે આ આમ નહીં આમ છે, એના પુરાવા સાથે રજૂ કર્યા છે. હા, પુરાવા એટલે મૂળ વાત ઉપર આવું. એક દુહા ઉપર બાજીરાવ પેશવા તૈયાર થાય છે. બાજીરાવ પેશવા તૈયાર થાય, ઘોડલા લઈ અને નીકળે છે. અને કહેવાય છે કે દસ દિવસનો રસ્તો હતો એ અડતાલીસ કલાકમાં કાપ્યો હતો એ બ્રાહ્મણે. હારે બધા બ્રાહ્મણો હતા. અડતાલીસ કલાકમાં કે મને બુંદેલા મને બોલાવે છે અને એ જાય છે. અને જ્યારે કહેવાય છે કે બે ફૌજો ભેળી થાય છે, આ બાજુ છત્રસાલ બુંદેલા ક્ષત્રિયો અને આ બાજુ ભૂદેવો બ્રાહ્મણો આવેલા, અને બે ભેળા થયા અને એવડું મોટું સૈન્ય હતું ઓલાનું ફંગસ ખાનનું, અને એ સૈન્ય માથે બ્રાહ્મણ અને ક્ષત્રિયો એક થઈને જ્યારે ત્રાટક્યા, એનું ચારણી સાહિત્યમાં મારે અહીંયાથી જો વર્ણન કરવું હોય તો કેવી રીતે યુદ્ધના મેદાનમાં ઉતર્યા હતા. એક બાજુ ક્ષત્રિયો છે, હારે એક બાજુ બ્રાહ્મણ છે, બે થઈ અને ફંગસ ખાનની સેનાની સામે ખાબક્યા. કેવી રીતે? ગાઢા હુગળા હટીલા જોધ પેરડી નિશાન ગાજે ડાક ચંડી દુવે પ્રકૃતિ ઘટા દીઠ નાને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા ઘોડા ઉપાડે રે. ગાઢા હુકળા હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી તું દુવે પ્રકૃતિ ઘટા દીઠ નાને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે રત્રી મહી પાટ કંઠી પાટ નમરા કાટ મોળે અસમાના પપેરા ધૂંધળા એરા વીજળાના રાટ ચાટ વીજ ખેલા પાટ ગણે હરણી કેલા પાટ ગણી નતા કે અવતાર લીડા હિત બાત સુણી થોમ જાળા બોમ લાગી થોમ જાળા. આહા બાપો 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 બાપો.
હા હા દોસ્ત. ગાટા હુકળ હઠીના જોત પેરડી નિશાન ગાજ ડાક ટકી દુધવે પ્રકટી ઘટા ટીચના પ્રકુટી જડા પેટટી ઉપાડે ભગોળ તેડા મેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે મંત્રી મહી પાટ ઊભી થાટ ભમરા ખાટ માવા અસમાના પબેરા ધૂંધળા એરાક અને બીજળા કરાટ તાટ બીજ ખેડા બાટ ટૂંકમાં વાત કરું તો યુદ્ધ કર્યું, ભયંકર યુદ્ધ કર્યું. બાજીરાવ પેશવા ગાંડાની જેમ ગાંડો તૂર થઈને લીડો, બોટીએ બોટીએ દુશ્મનને ઉલાળી નાખી. ફંગસ ખાનને ભૂંડાઈનો માર્યો, ભાગવું પડ્યું સેનાને. ગાળાઓ ડુંગરાના ગાળાઓમાંથી ફાવે ત્યાંથી રાડ્યું નાખીને બધાય ભાગ્યા, વિખણ સુખણ કરી નાખ્યું. સત્રસાલ બુંદેલાની જીત કરાવી અને એને કીધું કે ઓહો, તમારો બહુ મોટો આભાર, તમે કયો હું આપવા માટે તૈયાર છું. તેથી બાજીરાવ પેશવાએ કીધું, બ્રાહ્મણનો દીકરો છું, એક વાર નહીં હજી સાત વાર જરૂર પડે ને અડધી રાતે હોંકારો કરી તેથી મારા ઘોડાના ડાબલા તારા સીમાડામાં ગાજતા ભૂગી જાય, માનજે એક બ્રાહ્મણ આવ્યો છે. એક ક્ષત્રિય દીકરાએ બ્રાહ્મણ માટે દુહો કીધો, એ સાંભળજો. બીજો પેલો દુહો મેં હમણાં કીધો, જો ગતિ ગ્રજ ગાજેન્દ્ર કી ગ્રાહ ગજેન્દ્ર કી સોગત ભઈ હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. હવે બીજો દુહો ક્ષત્રિયના દીકરાએ કીધો બ્રાહ્મણના દીકરા માટે. શું કીધું ખબર? તો સાંભળતો જા બાજીરાવ પેશવા, એ બ્રાહ્મણ, એ ભૂદેવ, સાંભળતો જા દુહો કે જગ જન્મા દો બ્રાહ્મણા, એક પરસુ ઓર દૂજો બાજીરાવ. આ કોણે દુહો? ક્ષત્રિય કીધેલો છે હો. સત્રસાલ બુંદેલાએ કીધો છે બુંદેલખંડના કે આ જ્ઞાતિવાદ હતો જ નહીં, તા વૈશ્વમાં ક્યાંથી હું આવ્યું એ સમજાતું નથી. દરેક જ્ઞાતિ એક થઈને રહીએ, દલિતથી દરબાર સુધી કોઈ પણ હોય, સનાતનની વાત આવે ત્યારે એક થાય. જો આપણા ઉપર ને આપણા મૂળિયા ધર્મના ખોદવા માટે કેટલાય ઘોઘાઓ તૈયાર છે. આપણને મોડું સમજાય તો પછી આપણને વાર લાગી ગઈ છે. હા, એને કીધું, દુહો લખ્યો ક્ષત્રિયના દીકરા બાજીરાવ પેશવા માટે કે અને પરશુરામ માટે કે જગ જન્મા દો બ્રાહ્મણા, એક પરશુ દૂજો બાજીરાવ, વો દાહી હઈ હઈ વંશાન યે દાહી તુર્કા. ઓલા હઈ હઈ વંશને મારવા વાળો હતો પરશુરામ. બધા ક્ષત્રિયોને નહીં, એના ઉપર ઘણું બોલાય, પણ હું સમય પ્રમાણે થોડું થોડું બધું લેતો લઈશ. એટલે હઈ વંશના જે ક્ષત્રિયો હતા, જે આપ બધાને ખબર છે, સહસ્ત્રબાહુ જે હતો એનું કુળ હઈ હઈ વંશ ક્ષત્રિય કહેવાતું, એને જ માર્યો હતો. બધા ક્ષત્રિય એ વખતે નકર રાજા દશરથ હતા, કાં એને ન માર્યા? જનક જનક રાજા ક્ષત્રિય હતા. ઘણા આમ ક્ષત્રિયોને બ્રાહ્મણોને નોખા પડવા હાટુ આવ્યું ઘણું કર્યું છે કે ક્ષત્રિયો અને બ્રાહ્મણો પહેલેથી દુશ્મન. એમ પરશુરામે એકચ્યુઅલી બધા ક્ષત્રિયોને મારી નાખ્યા હતા, તો આ તારા ડોહા આવ્યા ક્યાંથી પાછા?
એને કહી દેજો. હઈ હઈ ઓથેન્ટિક વાત કરું છું. હઈ હઈ વંશ જે વધારે એના ઉપર સમય જાય એટલે હું આખી વાત નથી કરતો. હા, પણ આ યાદ આવ્યું એટલે મારે કેવું જોઈએ તે એટલા માટે હું આ કહું છું કે ઈ દુશ્મનાવટ નહોતી. એટલે જે સહસ્ત્ર બાહુ હતો એને એમના પિતાશ્રીને મારી નાખ્યા. આખી કથા જબરી, પરશુરામના પિતાશ્રીને જમદગ્નિને એના આશ્રમના બધું લૂંટું તોડફોડ કરીને તોય એકવાર જવા દીધો, બીજી વાર આવ્યો પછી માર્યો. પછી એને કીધું કે હવે એકવીસ વખત મારા બાપના શરીર ઉપર એકવીસ ઘા કર્યા છે તમે. પરશુરામે કીધું કરું તો હું પરશુરામ નહીં ભલા માણસ, મારો ફરસો લાજે ભલા માણસ. એના કુળને માર્યું. હૈ હૈ વંશી ક્ષત્રિયો, બધા ક્ષત્રિયો નહીં, એટલે કેટલાક ક્ષત્રિયોના મિત્રો હતા. આ અવળું સમજાય ન જાય, માઇન્ડમાં માઇન્ડ વોશ કરીને જે ભરવામાં આવે છે ને એટલા માટે હું આ વાત આપને આગળ કરી રહ્યો છું ભલા માણસ. આવી કેટલી કથાઓ. એટલે અહીંયા દુહો કીધો છે, જગ જન્મા દો બ્રાહ્મણા, એક પરશુ ઓર એક બાજી રાવ, વો દાહી હઈ હઈ વંશા અને વો દાહી તુર્કાઓ. એક તુર્કાણ ઉપર ત્રાટકો બાજીરાવ અને પરશુરામ હઈ વંશી ક્ષત્રિય ઉપર ત્રાટકો. આ આપણી ઉજળી પરંપરા છે. મને કોઈ અહીંથી પૂછે આ ધીમા ધરણીધર, ધીમા નાગ અને ધરણીધર અહીં બે બેઠા છે, એ સનાતન ધર્મ કેદોનો છે? ક્યારનો છે તમારો સનાતન ધર્મ? તમે કહો તો ખરા તમારા સનાતન ધર્મને કેટલી કેટલા વર્ષો થયા? એવું મને કોઈ પૂછે તો ચારણી સાહિત્યમાં હું અહીંથી જવાબ આપું, ઈશ્વરદાસજી મહાત્મા ઈશ્વરદાસના શબ્દોમાં જવાબ આપું કે અમારો સનાતન ધર્મ કે કેટલા વખતનો છે, કેદુણો છે? સાંભળજો, કેદુણો છે? કાંઈ ન હોતા પવન પાણી જાળા તાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે. આ વારો છે. કાંઈ ન હોતા પવન પાણી જાળા તાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે. ઉદી થકી કીર તાર સતતી નિપાઈ બીજી રીતિ સિદ્ધિ નવે નિધિ દિયા રોગ સ્વાર્થી બન્યાના પ્રભુ પરમાર્થી બન્યા સામ સુદે નહીં કીધો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ખૂટ હી બનાયા તીન એવા તીન લોક માહી મારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તા. આહા આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आए राम आएंगे રામ आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्म के सारे पाप कट जाएंगे राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ हाँ। भयंकर भूत भयंकर ભૂત અડનાથ અટંકર તંકર ભંકર તળિયંબર પાતાળ ખરતા દત્તંકર બા કટે ડમરુઈ તદંકર શંકર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. શંકર તે કૈલાસ ખરે પર મે હર મોત ફરી પશુપાલન ગામ પ્રજાલન નાચ કરે. આહા જય હો. અહીંયા કલા મંદિર મુંજરા શોરૂમ થરાદ રમેશભાઈ રાજપૂત પધાર્યા, એમના તરફથી એકાવનસો રૂપિયા અહીંયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને અહીંયા જોશી વિકમભાઈ મયારામભાઈ ગામ ચારડા અને માર્કેટિંગ શિવ માર્કેટિંગ થરાદ એમના તરફથી અહીંયા એકવીસ હજાર રૂપિયા આવે છે. અને રાજભા મોજમાં એવું પણ કીધું છે, મોજમાં ભાઈ. હા. અને રાજપૂત બબાજી ગણેશજી લખાપીર ઓટો થરાદ એમના તરફથી અહીંયા ડોક્ટર ખેમરાજભાઈ ચૌધરી અને એમાં અમુકમાં લખવામાં થોડીક ઉતાવળ ન કરતા તમે, આ પેલા હું હવે કહી દઉં પેલા. રાજપૂત બબાજી ગણેશજી ગણેશાજી લખાપીર ઓટો થરાદ તરફથી અગિયાર હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને ડોક્ટર ખેમરાજભાઈ, આ શું લખ્યું છે, ચૌધરી છે ને, ચૌધરી ચૌધરી હોસ્પિટલ થરાદ, સોરી, હા, એમના તરફથી એકાવનસો રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ.